તો મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સાબરકાંઠા લોકસભા બેઠકના ઉમેદવારની નામ બદલાવવાની ચર્ચાઓ અત્યારે હાલ તો જે રીતે જોર પકડ્યું છે, રાજેન્દ્રસિંહ ચાવડા સાથે જ ગજેન્દ્રસિંહ પરમાર જેવા નામ પણ અત્યારે હાલ તો જે ચર્ચામાં જોવા મળી રહ્યા છે. મહત્વની વાત કહી શકાય કે જે રીતે સાબરકાંઠાની વાત કરીએ તો સાબરકાંઠા બેઠક ઉપર જે પહેલા ભીખાજી ઠાકોરનું નામ અત્યારે હાલ તો જે ચર્ચામાં હતું તેમનું નામ પણ અત્યારે હાલ તો આવી ગયું, પરંતુ ત્યારબાદ મહેન્દ્રસિંહ બારૈયા કે જેઓ પૂર્વ ધારાસભ્ય છે તેમના પત્નીને જે ટિકિટ આપવામાં આવી હતી શોભનાબેન બારૈયા, પરંતુ અત્યારે હાલ પણ ક્યાંક ઠાકોર સમાજમાં અત્યારે ક્યાંક એમ કહી શકાય કે અત્યારે અસંતોષની લાગણી જોવા મળી રહી છે, જેના લઈને પણ અત્યારે હાલ તો જે ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. મહત્વની વાત કહેવાય કે એક બાજુ ડેમેજ કંટ્રોલ કરવા માટે હર્ષ સંઘવી પણ જે જે બનાસકાંઠાની જે મુલાકાતે તો અત્યારે હાલ તો પહોંચ્યા હતા અને સાબરકાંઠામાં પણ ક્યાંક સાબરકાંઠામાં પણ ક્યાંક કહી શકાય કે એક બાજુ જે રીતે અલગ અલગ જે ચર્ચાઓ તો અત્યારે હાલ જોવા મળી રહી છે. રાજેન્દ્રસિંહ ચાવડાનું નામ હોય કે પછી ગજેન્દ્રસિંહ પરમાર હોય કે ધવલસિંહ ઝાલા હોય, ભીખુસિંહ પરમાર, દિલીપસિંહ અને સાથે સાથે કૌશલ્ય કુંવરબાનું નામ પણ અત્યારે હાલ તો જે ચર્ચામાં જોવા મળી રહ્યું છે. ત્યારે હવે સવાલ એ યથાવત જોવા મળી રહ્યો છે કે નામ બદલાશે કે શું, તેને લઈને જ અત્યારે હાલ તો જે ચર્ચાઓ જે શરૂ જોવા મળી રહી છે. તો આ સાથે જ અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ અમારી સાથે જે જોડાઈ ગયા છે. જે હિતેન્દ્ર, એક બાજુ મહત્વની વાત કહેવાય કે ક્યાંક ચર્ચાઓ ઘણી બધી જોવા મળતી હતી કે ના અત્યારે હાલ તો કયું નામ આવશે, કેવું નામ આવશે, પહેલાં ભીખાજી ઠાકોર, પછી શોભનાબેન બારૈયા અને અત્યારે હાલ તો ક્યાંક ઉમેદવારની નામ બદલાવાની પણ ચર્ચાઓ જોવા મળી રહી છે. શું છે વધુ વિગત, કયું નામ અત્યારે હાલ તો આવી શકે છે તેવી શક્યતા?
યજ્ઞ, ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં કહી શકાય સૌથી વધુ જો સળગ્યું હોય તો આ વખતે સાબરકાંઠા જિલ્લો સળગ્યો છે.
ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં કહી શકાય સૌથી વધુ જો સળગ્યું હોય તો આ વખતે સાબરકાંઠા છે.
સાબરકાંઠા જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં આખી સ્થિતિ અલગ જોવા મળી ગઈ છે.
સાબરકાંઠા જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં આખી સ્થિતિ અલગ જોવા મળી ગઈ છે.
કારણ શું છે? ભારતીય જનતા પાર્ટીની આંતરિક જૂથબંધી છે, વર્ચસ્વની લડાઈ છે.
કારણ શું છે? ભારતીય જનતા પાર્ટીની આંતરિક જૂથબંધી છે, વર્ચસ્વની લડાઈ છે.
યજ્ઞ યજ્ઞ એટલા માટે કહી શકું છું કે ગુજરાતની અંદર સાબરકાંઠા જિલ્લામાં વર્ચસ્વની લડાઈ જામી છે, કારણ કે અરવલ્લી જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે રાજુ પટેલ છે, જે Gujarat ભાજપના એક મોટા ટોચના નેતાની ખૂબ અંગત માનવામાં આવે છે.
યજ્ઞ એટલા માટે કહી શકું છું કે Gujarat ની અંદર સાબરકાંઠા જિલ્લામાં વર્ચસ્વની લડાઈ જામી.
અને ખાસ કરીને વાત કરીએ કે સાબરકાંઠા જિલ્લો જ નહીં, આખા Gujarat માં આ વખતે ભારતીય જનતા પાર્ટીએ સેન્સ પ્રક્રિયા જે હાથ ધરી હતી એકદમ સાયલેન્ટ હાથ ધરી હતી. કોઈ મીડિયાથી લઈને કોઈને ખબર નહોતી પડી કે સેન્સ પ્રક્રિયા કેવી રીતે થઈ. ન તો કાર્યકર્તાઓને ખબર હતી, ગુપચુપ કેટલાક જ લિમિટેડ કાર્યકર્તાઓને સૂચના આપવામાં આવી હતી કે તમારે આવવાનું છે ને એ પ્રકારે સેન્સ લેવાઈ ગઈ. એટલે પોતાના મળતિયાઓને સેટિંગ કરવાના કારણે, પોતાના પોઠિયાઓને ગોઠવવાના કારણે આ પ્રકારે ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ જોવા મળી છે. ભૂતકાળમાં આ પ્રકારની સ્થિતિ જોવા નહોતી મળતી. એ સમયના સંગઠન મહામંત્રીથી લઈને પ્રમુખ હોદ્દેદારો પણ ખૂબ અનુભવી હતા. આ વખતે સ્થિતિ થોડી અલગ જોવા મળી રહી છે. એટલે સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં બે મુખ્ય જૂથો છે.
ત્યાં આગળ પ્રફુલ પટેલ કે જે પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પોતે અત્યારે દાદરા નગર હવેલી સેલવાસના એડમિનિસ્ટ્રેટર પણ છે. સ્વાભાવિક છે કે એમનું આજે પણ વર્ચસ્વ છે સાબરકાંઠા જિલ્લામાં. પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાને ભારતીય જનતા પાર્ટીમાં લાવવામાં સૌથી મોટી ભૂમિકા એ પ્રફુલ પટેલની રહી છે. સાબરકાંઠામાં જે કોંગ્રેસના ધારાસભ્ય તૂટ્યા, એટલે કે જેમને લાવવામાં આવ્યા આગેવાનોને, એ તમામ આગેવાનોને જોડવામાં પ્રફુલ પટેલની મોટી ભૂમિકા રહી હોવાનું સૂત્રો કહી રહ્યા છે. ત્યારે સ્વાભાવિક છે કે પ્રફુલ પટેલ નું વર્ચસ્વ રહેવાનું જ છે પાર્ટીથી. દર મહિને તેઓ શામળાજીની પૂનમ પણ ભરતા હોય છે. શામળાજી દર્શન કરવા આવતા હોય ત્યારે કેટલાક કોઠિયાઓ પર ભક્તો હાજર થતા જ હોય છે. સ્વાભાવિક છે કે એમની સાથે આવવું જોઈએ. ત્યારે મહેન્દ્રસિંહ બારિયા જે પૂર્વ ધારાસભ્ય દોઢ વર્ષ પહેલા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, એમના પત્નીને ભારતીય જનતા પાર્ટી દ્વારા ટિકિટ આપવામાં આવી શોભના બારૈયાને. એના કારણે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કે જે ખુરશી પાથરતો હતો, જે કાર્યકર્તા પરસેવો પાડતો હતો, તન મન ધનથી પાર્ટીની સેવા કરતો, એવા કાર્યકર્તાઓ રોષે ભરાયા, રસ્તા પર આવી ગયા. એ લોકોએ નારાજગી વ્યક્ત કરી, કાર્યાલયની બહાર પણ કરી, પોસ્ટર વોર કર્યા, સોશિયલ મીડિયામાં પોતાનો રોષ વ્યક્ત કર્યો, ચેટ ચલાવી. એના કારણે ભાજપનો નેતાગીરી ચિંતામાં આવી ગઈ, ટેન્શન આવ્યું. એટલા માટે ખુદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ત્યાં પહોંચ્યા. એમને પણ કાર્યકર્તાનો મનાવવા પ્રયત્ન કર્યો, જિલ્લાના સંગઠનના હોદ્દેદારોને પણ. જિલ્લાના સંગઠનનો અભિપ્રાય ક્યાંક અલગ હતો. એના કારણે મુખ્યમંત્રી, પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ, પ્રદેશ ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકરજી અને ગૃહ રાજ્યમંત્રી સહિત અને લોકસભાના ઇન્ચાર્જ, ચૂંટણી ઇન્ચાર્જ, ક્લસ્ટર ઇન્ચાર્જ, આ તમામ લોકો દ્વારા વન ટુ વન આજે જિલ્લા ભાજપના હોદ્દેદારો સાથે બેઠક કરવામાં આવી. જિલ્લા પ્રમુખ, જિલ્લા મહામંત્રી અને જિલ્લાના જે સાથે સાથે ધારાસભ્ય લોકસભા ક્ષેત્રમાં આવે એ તમામ તમામ સાથે બેઠક કરવામાં આવી. એમની સાથે વન ટુ વન બેઠકની સ્થિતિની ચર્ચા કરવામાં આવી કે શોભનાબેન બારૈયાને ચાલુ રાખવામાં આવે તો શું થઈ શકે છે, એનાથી પરિણામ પર શું અસર થઈ શકે, ન બદલીએ તો શું, પછી બદલવાને લઈને એટલે મોટાભાગના નેતાઓનો એક અભિપ્રાય છે શોભનાબેનને બદલવા જોઈએ એવું પણ સૂત્રો કહી રહ્યા છે. તો પછી અન્ય નામો કોણ હોઈ શકે એની પણ પાર્ટીમાં ચર્ચાઓ થઈ છે. જેમાં દિલીપસિંહ પરમાર કે જે પૂર્વ ધારાસભ્ય મોડાસા રહી ચુક્યા છે એના નામની પણ ચર્ચા છે. ભીખુસિંહ પરમારને લઈને પણ વાત થઈ છે. એ જ રીતે વાત કરીએ કે ગજેન્દ્રસિંહ પરમારની પણ વાત છે, પૂર્વ ધારાસભ્ય, અત્યારે ચાલુ ધારાસભ્ય છે. એ જ રીતે પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ચાવડા હિંમતનગરના ધારાસભ્ય રહી ચુક્યા છે. આ વખતે એમને ભાજપે ટિકિટ નહોતી આપી તો એમના નામનો પણ વિચાર થઈ શકે છે. એટલે આ તમામના રેખાબેન ઝાલા છે, કૌશલ્યા કુંવરબા, એ જ રીતે વાત કરીએ કે નીરુબેન ઝાલા, આ તમામ નામોની વાત અત્યારે છે. પાર્ટી કોઈ પણ વિચાર કરી શકે છે. પાર્ટી આ તમામના નામોને લઈને ક્યાંક સેન્સ લેવાની કોશિશ કરી છે જિલ્લાના આગેવાનો પાસેથી. એમાંથી કયા નામ પર સર્વસંમતિ સધાઈ છે એ આપણને ખ્યાલ નથી. એ પાર્ટી કેન્દ્રીય નેતૃત્વ સાથે ચર્ચા કર્યા બાદ જ આખરી કરશે. ઉમેદવાર બદલાઈ પણ શકે છે, ન પણ બદલાઈ શકે છે. મૂળ વાત છે જિલ્લાના આગેવાનોનો મત મહત્વનો છે. કાર્યકર્તાઓ તો પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. અગાઉ મેં આપને કીધું કે અરવલ્લી જિલ્લા ભાજપના પ્રમુખ રાજેન્દ્ર પટેલ એમને દૂર રાખવામાં આવ્યા કે પ્રદેશના અમુક નેતાઓનું પીઠબળ હોવાના કારણે એમને એમના પોતાના અંગત કહી શકાય એવા ભીખાજી ડામોરને મેદાનમાં ઉતાર્યા, એમને ટિકિટ પણ અપાવવામાં સફળ થયા.
પણ નિષ્ફળ ત્યાં ગયા, કારણ કે બીજું જૂથ ખૂબ નારાજ થઈ ગયું. ભાજપનું ખૂબ એક્ટિવ જૂથ હતું સાબરકાંઠાની અંદર, હિંમતનગરથી ઓપરેટ થતું હતું, એમને ખૂબ નારાજગી વ્યક્ત કરી. ક્યાંક પોસ્ટર વોર થયા, સોશિયલ મીડિયામાં વોર થયા. તો ભીખાજી ડામોર ડામોર ઠાકોર ગણો તો એમનું પણ ગ્રુપ કઈ નાનું નથી, એને પણ પોતાનું શક્તિ પ્રદર્શન શરૂ કરી દીધું છે. એના કારણે ભાજપની નેતાગીરી ચિંતા વધી છે. કારણ કે ભીખાજી ઠાકોરના સમર્થકો પર જોઈ શકો છો, મેં આપને પહેલા જ કીધું કે એમના સમર્થકોએ અત્યારે સોશિયલ મીડિયામાં વોર શરૂ કરી, હાઈવે ચક્કાજામ કરવાની કોશિશ કરી, એમને કાર્યાલયો ઘેરવાની કોશિશ કરી. રમણ વોરાને પણ અનુભવ થઈ ચુક્યો છે, એટલા માટે જ મુખ્યમંત્રીએ દરમિયાનગીરી કરવાની જરૂર પડી છે. હવે આગામી સમય કદાચ વડાપ્રધાન NarendraModi હોય કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ દરમિયાનગીરી કરવી પડે તો નવાઈની વાત નથી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મધ્યસ્થી કરે તો કદાચ આ પ્રશ્નો હલ થઈ શકે. સાબરકાંઠા બેઠક એકદમ એકદમ સરળ પણ નથી ભારતીય જનતા પાર્ટી માટે. Gujarat ની સ્થાપના થયા પછીની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી પ્રથમ વખત ઓગણીસો એકાણુંમાં, એટલે કે ભાજપની સ્થાપના થયા પછી પ્રથમ વખત ઓગણીસો એકાણુંમાં ભારતીય જનતા પાર્ટીએ રામાયણ સિરિયલના રાવણની ભૂમિકા ભજવનાર અરવિંદ ત્રિવેદીને મેદાનમાં ઉતાર્યા હતા. એટલે એક તરફ હિન્દુત્વની લહેર, રામ જન્મભૂમિ આંદોલન, એનો સીધો લાભ અરવિંદ ત્રિવેદીને મળ્યો ને તેઓ સાબરકાંઠાથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જીત્યા. પણ એ લહેર માત્ર પાંચ વર્ષ ટકી શકી. ઓગણીસો છન્નુંમાં ફરીવાર કોંગ્રેસ જીતી, ફરીવાર ઓગણીસો અઠ્ઠાણુંમાં કોંગ્રેસ જીતી, બે હજાર ચારમાં કોંગ્રેસ જીતી, બે હજાર નવમાં ભારતીય જનતા પાર્ટીનો વારો આવ્યો. એટલે તમે સમજી શકો છો કે ભારતીય જનતા પાર્ટી બે હજાર નવ, ચૌદ અને ઓગણીસ એટલે છેલ્લા પંદર વર્ષથી આ બેઠક પર વર્ચસ્વ પ્રભાવ ધરાવે છે, બેઠક જાળવી રાખી છે. એનું કારણ પણ સીમાંકનમાં ફેરફારો થયા એ પણ એક કારણભૂત છે. એ ભારતીય જનતા પાર્ટીને લાભ મળ્યો છે, એમાં બે મત હતી. એટલે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી માટે આ સીટ એટલી જ મહત્વની છે. સામે કોંગ્રેસ પક્ષે પણ ખૂબ દિગ્ગજ કહી શકાય એવા પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીના પુત્ર તુષાર ચૌધરીને મેદાનમાં ઉતાર્યા છે. એઓ ભિલોડાના અત્યારે હાલ વાત કરીએ તે પોતે પણ ધારાસભ્ય છે, તો સ્વાભાવિક છે કે એની પણ અસરો જોવા મળવાની જ છે. એટલે એના કારણે પણ ચોક્કસ ભાજપને મોટું નુકસાન થઈ શકે છે, કારણ કે એમના માતા પોતે ત્યાં પૂર્વ સાંસદ બે ટર્મ રહી ચુક્યા છે, બધું મિસ્ત્રી પણ રહી ચુક્યા છે, દેશના કાર્યકારી વડાપ્રધાન રહી ચુકેલા નંદા ગુલઝારીલાલ નંદા પણ આ બેઠકનું પ્રતિનિધિત્વ કરી ચુક્યા છે. સરદાર વલ્લભભાઈ પટેલના પુત્રી મણિબેન પટેલ પણ આ બેઠકનું પ્રતિનિધિત્વ કરી ચુક્યા છે. એચ એમ પટેલ દેશના નાણામંત્રી રહ્યા છે, એ પણ આ બેઠકનું પ્રતિનિધિત્વ કરી ચુક્યા છે. એ તો મૂળ ખેડાના વતની હતા. એટલે આ સ્થિતિ જોતા, જે પ્રકારની સ્થિતિ છે એ જોતા સ્પષ્ટ કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી ચોક્કસ વિચાર કરવો પડશે. આ બેઠક જીતવી હશે અને પાંચ લાખની લીડ પાર કરવી હશે તો કાર્યકર્તાની અવગણના નહીં થાય. હવે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીનું કોંગ્રેસીકરણ થઈ રહ્યું છે, એટલે કે ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા કોંગ્રેસ પાર્ટી બની છે, એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસના લોકોનું જે માન સન્માન મળી રહ્યું છે એ પણ ભારતીય જનતા પાર્ટીમાં લોહી પાણી પરસેવો એક કરતા કાર્યકર્તાને પોસાતું નથી. સ્વાભાવિક છે ના કે કે એને પાર્ટીને મોટી કરી છે, કારણ કે એને મેવા કમાવામાં નુકસાન થાય છે. આજે જે કોંગ્રેસ પાર્ટી અત્યારે સંઘર્ષ કરતી હોય અઠ્યાવીસ વર્ષથી, એનો કાર્યકર્તા એને સાહેબ થઈ જાય, મંત્રી બની જાય. આજે તમે જોઈ શકો છો, બળવંતસિંહ રાજપૂત હોય, કુંવરજી બાવળિયા હોય, કુંવરજી હળપતિ હોય, રાઘવજી પટેલ હોય કે પછી દેવુસિંહ ચૌહાણ કે જે કેન્દ્રમાં મંત્રી બન્યા હોય, આજે ભરતસિંહ ડાભી હોય એ પણ સાંસદ બની ચુક્યા છે, પ્રભુ વસાવા પણ સાંસદ બની ચુક્યા છે. એના કારણે પણ ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા પર નારાજગી છે. એટલે એટલા માટે જ ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા હવે રસ્તા પર ઉતર્યો છે. એ હવે વડાપ્રધાન NarendraModi અને અમિત શાહ માટે પણ સંપૂર્ણ કે છે, ભારતીય જનતા પાર્ટી માટે પણ રેડ સિગ્નલ બતાવે છે. હવે ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાની અવગણના નહીં થઈ શકે. જો અવગણના કરવા જશે તો કદાચ આ જીત નિશ્ચિત ગણાતી જે સીટો છે એ પણ હારમાં પણ ફેરવાઈ શકે છે. એટલે કે એ કહેવત છે ને કે જેને કોઈ ના પહોંચે એને એનું પેટ પહોંચતું હોય છે. ભૂતકાળમાં જેમ દ્વારકામાં યાદવની યાદવા સ્થળી થઈ, એમ ભારતીય જનતા પાર્ટીમાં તેમાં પણ યાદવા સ્થળી જામી ચૂકી છે, જે ભાજપના મોટું નુકસાન સાબિત થઈ શકે છે.
હિતેન્દ્ર, એક બહુ મહત્વની વાત કહેવાય કે સાબરકાંઠામાં ક્યાંક સીએમનો કાર્યક્રમ પણ હતો, પરંતુ સીએમનો કાર્યક્રમ પણ અત્યારે તો જે રદ જોવા મળી રહ્યો છે. સીએમના નિવાસસ્થાને પણ અત્યારે તો બેઠક મળી, ઘણી બધી ચર્ચા વિચારણાઓ થઈ. હર્ષ સંઘવી પણ જે અત્યારે હાલ તો જે મુલાકાતે અત્યારે હાલ તો પહોંચ્યા, એટલે ચર્ચાઓ ઘણી બધી. જો લોકસભા બેઠકના ઉમેદવાર બદલાશે તો એવું નથી લાગતું કે અત્યારે હાલ તો અમરેલી હોય, સુરેન્દ્રનગર હોય કે પછી જે અત્યારે હાલ તો રાજકોટમાં પણ જે પરિસ્થિતિ સામે છે ત્યાં પણ ક્યાંક અત્યારે હાલ તો બદલાવવા માટે કાર્યકર્તાઓ મેદાનમાં આવશે? કારણ કે જો એક બેઠકનું અત્યારે હાલ તો જે આ પ્રકારની પરિસ્થિતિ છે તો પછી અન્ય બેઠકમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી શકે છે.
જનતા પાર્ટી દ્વારા અત્યાર સુધી કહી શકાય કે વડોદરા અને સાબરકાંઠાના ઉમેદવારો બદલ્યા છે. વડોદરામાં પણ હજુ વિવાદ થમવાનું નામ નથી લેતો કે વડોદરામાં પણ ભારતીય જનતા ડોક્ટર જોશીને ટિકિટ આપી છે એ મૂળ પોરબંદરના વતની છે, પોરબંદરના છે. ત્યારે સ્વાભાવિક છે સ્થાનિક વડોદરાના લોકોને લાગી રહ્યું છે કે વડોદરામાં આટલી મોટી પબ્લિક છે ને એમાંથી છ સાત લોકોમાંથી એક ઉમેદવાર ન મળે, સ્વાભાવિક છે પ્રશ્ન થાય, કારણ કે કાર્યકર્તાઓ આટલા બધા હોય વડોદરા ભારતીય જનતા પાર્ટીમાં કે વડો કારણ કે ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટી છે, તો પોતાનો એક કાર્યકર્તા મજબૂત ના મળે, સ્વાભાવિક છે આવો પ્રશ્ન થાય. એટલા માટે સોશિયલ મીડિયામાં ચેટ, પોસ્ટર વોર આ તમામ અભિયાનો શરૂ થઈ ચુક્યા છે. માત્ર વડોદરા સાબરકાંઠાની પૂરતી વાત નથી, સુરેન્દ્રનગરમાં પણ અત્યારે બબાલો ચાલુ થઈ ચુકી છે. સુરેન્દ્રનગરમાં પણ જે રીતે ચંદુ સિરોયાને ટિકિટ આપી એ વાત કરીએ તો ત્યાં ચુવાડિયાઓની બબાલ ચાલુ થઈ કે પાર્ટી ચુવાડિયાને આપી છે, તો બીજા લોકો નારાજ થઈ ગયા. કોળી સમાજ પણ બે જૂથમાં વહેંચાઈ ચુક્યો છે. કારણ કે જે રીતે ભૂતકાળની વાત કરું તો ભૂતકાળમાં સોમા ગાડાભાઈ પટેલ, ત્યારે ભારતીય જનતા પાર્ટીનો આંતરિક કલહ બહાર ખૂબ તીવ્ર ગતિ હતો, હજુરિયા ખજુરિયા કાંડ ચાલતું હતું. એ દરમિયાન વાત કરીએ તો Gujarat માં ભારતીય જનતા પાર્ટી એક સૂત્ર, ભારતીય જનતા પાર્ટીના બીજા એક જૂથે સૂત્ર બનાવ્યું હતું કે સુરેન્દ્રનગરમાં નવ્વાણું ગાડા ચાલશે પણ સોમો ગાડો નહીં ચાલે. આખરે સોમો ગાડો ભાજપના ઉમેદવાર હારી ગયો હતો. એટલે Gujarat માં ભારતીય જનતા પાર્ટીના ભૂતકાળમાં ચૌદ અને બાર સીટો પણ મળી ચુકી છે. ભારતીય જનતા પાર્ટી માટે સીટ જાળવી રાખવાનો પણ મોટો પડકાર છે, કારણ કે એ પછી ઉત્તર પ્રદેશ હોય કે પછી બિહાર હોય કે પછી વાત કરીએ Gujarat, મધ્યપ્રદેશ અને રાજસ્થાન જેવું પરિણામ ક્યારે કોઈ રાજ્યએ આપ્યું નથી ભારતીય જનતા પાર્ટીને. ભારતીય જનતા પાર્ટી માટે સૌથી સારું પરિણામ એ Gujarat, મધ્યપ્રદેશ, રાજસ્થાન આપે છે અને દિલ્હી આપે છે. તો ભારતીય જનતા પાર્ટી માટે તમામ સીટો જાળવવાનો મોટો પડકાર છે. હિન્દી ભાષી બેલ્ટ બાદ કરતા સાઉથમાં ભારતીય જનતા પાર્ટીએ કઈ લેવાનું નથી, એટલે ભારતીય જનતા પાર્ટી તમામ કવાયતો કરી રહી છે. સ્વાભાવિક છે કે વડોદરા હોય, સુરેન્દ્રનગર હોય, હજુ આગળ પણ વધારે સળગી રહ્યું છે. એટલે કે પછી વલસાડની વાત હોય કે જે મોટા નેતાની ઓફિસમાં IT cell સંભાળતા, IT સેલમાં સંભાળતા હતા એ નેતા એમને દિલ્હી મોકલવાનું અભિયાન બનાવ્યું, એમને રાષ્ટ્રીય આદિજાતિ મોરચામાં જવાબદારી પણ અપાવી. એટલા માટે પણ ભાજપના ત્યાંના સ્થાનિક કાર્યકર્તાઓ લાગે છે કે ધવલ પટેલને પણ બદલવો જોઈએ. પણ બધી જગ્યાએ ઉમેદવારો બદલવા શક્ય પણ નથી હોતા કે ભારતીય જનતા પાર્ટી તમામ જગ્યાએ ડેમેજ કંટ્રોલ કરવાનો પણ પ્રયત્ન કરશે. કહી શકાય કે ડિસિપ્લિનની ભાષા સમજાવી દેવામાં આવશે. સાબરકાંઠામાં પણ સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. પણ શોભના બારૈયા મૂળ કોંગ્રેસી ગોત્ર છે, એટલા માટે થોડી મુશ્કેલી પડે. જો પોતાના પરિવારમાંથી કોઈ પણ કાર્યકર્તા આવતો હોય તો ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા સ્વીકારતો પણ હોય છે, સંઘ પરિવાર પણ સ્વીકારતો હોય છે. અહીં થોડી મુશ્કેલી મૂળ કોંગ્રેસી ગોત્ર ધરાવતા શોભના બારૈયાને ટિકિટ આપી છે, એટલા માટે વધારે ઇસ્યુ.
હિતેન્દ્ર હિતેન્દ્ર એક એક મહત્વ એક મહત્વનો પ્રશ્ન આપને એ પણ કે જ્યારે સીએમ નિવાસસ્થાને બેઠક તો મળી હતી તો રમણલાલ વોરાનું જે જે નિવેદન આવ્યું હતું તેને લઈને પણ ક્યાંક ચર્ચાઓ ઘણી બધી જોવા મળી હતી, તેને લઈને કોઈ ચર્ચાઓ થઈ હતી ત્યાં?
ભારતીય જનતા પાર્ટી માટે ઇસ્યુ છે સાબરકાંઠાના ઉમેદવારનો મુદ્દો છે. સાબરકાંઠાના ઉમેદવારને કેવી રીતે સોર્ટ આઉટ કરવો. સ્વાભાવિક છે કે રમણ વોરાને જે કંઈ કહી દેવામાં, મેં આપણે પહેલા પણ કીધું કે સાબરકાંઠા જિલ્લા ભાજપ આખા Gujarat માં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને સ્પષ્ટપણે સૂચના આપી દેવામાં આવી છે કે મીડિયામાં નથી જવાનું, ચૂપચાપ રહેવાનું છે, કોઈ આડી અવડી વાતો નથી કરવાની, પાર્ટીને કોઈ નુકસાન થાય એ વાત નથી. માત્ર કાર્યકર્તાઓ મોટા નેતાઓને પણ સૂચના આપી દેવામાં આવી છે કે માત્ર ને માત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યકાળ દરમિયાન, એટલે કે દસ વર્ષ દરમિયાન રાજ્ય ભારત સરકાર દ્વારા થયેલા કામો, Gujarat સરકારના કામો, એને લઈને જ વાત કરવી. એ સિવાય કોઈ આડી અવડી વાત કરવી નહીં, કોઈ વિવાદિત થાય વાતો ન કરવી, વિવાદિત ઇસ્યુ થાય, કોઈ સમાજનું અપમાન થાય એ પ્રકારની વાતો ન કરવી. માત્ર કોંગ્રેસના ટાર્ગેટ રાખવો અને Gujarat સરકારની, રાજ્ય સરકારની, ભારત સરકારની યોજનાઓની જ વાત કરવી, જેના કારણે રામ મંદિરનો મુદ્દો હોય, ત્રણસો સિત્તેરની કલમ હોય, તીન તલાકની વાત હોય કે પછી વાત મેં કે એમ્સ, Gujarat એમ્સ નહીં, ભારત સરકારે જે જે રીતે Gujarat ના વિકાસમાં યોગદાન આપ્યું એના સિવાય કોઈ વાતો ન કરવી, નહીં તો પાર્ટીને મોટું નુકસાન થાય એમ છે. એટલે ચૂપ રહેવા પણ સૂચના આપી દેવામાં આવી છે.
જી હિતેન્દ્ર, આભાર અમારી સાથે જોડાવા માટે. તો અત્યારે હાલ ચર્ચાઓ તો ઘણી બધી જોવા મળી રહી છે, ત્યારે સાબરકાંઠા લોકસભા બેઠકની વાત હોય.
બદલાવાની પણ ચર્ચાઓ અત્યારે હાલ તો જોવા મળી રહી છે. રાજેન્દ્રસિંહ ચાવડાનું પણ નામ અત્યારે હાલ તો હોટ ફેવરેટ જોવા મળી રહ્યું છે. અને નામોની વાત કરીએ તો ક્યાંક ગજેન્દ્રસિંહ પરમાર હોય, ધવલસિંહ ઝાલા હોય, ભીખુસિંહ પરમાર હોય કે પછી પૂર્વ એમએલએ દિલીપસિંહ પણ હોય કે તેમનું નામ પણ અત્યારે હાલ તો જે ચર્ચામાં જોવા મળી રહ્યું છે. ત્યારે હવે સવાલ એ જ યથાવત જોવા મળી રહ્યો છે કે હવે નામ બદલાશે તો કઈ રીતનું નામ આવશે અને જો નામ અત્યારે હાલ તો જે નવું આવશે તો કોનું આવશે? કારણ કે ગઈ વખતની વાત કરીએ તો જ્યારે હર્ષ સંઘવી દ્વારા જે સાબરકાંઠામાં જે બેઠક કરવામાં આવી હતી તેમાં પણ ક્યાંક એવી પણ ચર્ચાઓ હતી કે ના સેન્સ લેવાની પ્રક્રિયા પણ ત્યાં પૂર્ણ થઈ ગઈ છે અને ક્યાંક નામ અત્યારે તો હાઈકમાન્ડ સુધી પહોંચાડવામાં પણ આવી રહ્યા છે તેવી બાબત પણ જોવા મળી હતી. ત્યારે હવે કયું નવું નામ ચર્ચામાં આવશે તે તો